નમસ્તે બેટા, હું Amit Panchal આપ સૌનું આપણી એજ્યુકેશનલ યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત કરું છું. આપણી ચેનલની અંદર ધોરણ 5માં આવતી સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવી કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સેટ, જ્ઞાન સેતુની પરીક્ષા, જવાહર નવોદયની પરીક્ષા અને ધોરણ 5ની અંદર આવતી વાર્ષિક પરીક્ષા, એની અંદર પરીક્ષાની પૂર્વ તૈયારીના આપણે વિડીયો અહીંયા જોઈએ છે. હજી જે ધોરણ 5માં અભ્યાસ કરતા બાળકો જે આપણી ચેનલ સાથે જોડાયેલા ના હોય એ લોકોએ હજી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો એના બેલ આઇકોન પર, જેથી કરી આપ સૌને નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સાથે સાથે ચેનલ સબસ્ક્રાઇબ કરવાથી તમને અગાઉના વિડીયો પણ જોવા મળી રહે. સાથે તમારા અન્ય મિત્રોને શેર કરજો, વિડીયો ગમે તો ચોક્કસ લાઈક કરજો અને કમેન્ટમાં કેવો લાગ્યો એ ચોક્કસ જણાવજો. ઓકે, તો આજની આપણે વિડીયોની અંદર શરૂઆત કરીએ. ધોરણ 5 ગણિત પાઠ્યપુસ્તકનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. ધોરણ 5 જે આપણું ગણિત ગમ્મત છે એની અંદર પાઠ નંબર 1 રાષ્ટ્રીય ફળ કેરી, જેનો આપણે અગાઉ ભાગ 2 ની અંદર પાના નંબર 11 સુધી આપણે અભ્યાસ, સોરી 10 સુધી આપણે અભ્યાસ કરી ચૂક્યા. આજે પાના નંબર 10 થી આપણે શરૂઆત કરીએ. 10 સુધી આપણે આવ્યા હતા, તો હવે 10 થી આપણે શરૂઆત કરીએ. 10મા પાના ઉપર આપણે જોઈએ ગણિત પાઠ્યપુસ્તકની અંદર તો કેટલીક મોટી સંખ્યાઓ, આ કેટલીક મોટી સંખ્યાઓ જે છે એના વિશે આજે આપણે અભ્યાસ કરીશું. ઓકે, તો આપ સૌ રેડી છો તમારા પાઠ્યપુસ્તક સાથે, તમારી નોટબુક સાથે, તમારી પેન પેન્સિલ સાથે? ઓકે, તો શરૂ કરીએ. કેટલીક મોટી સંખ્યાઓ. તો આ ટોપિકની અંદર આપણે સંખ્યા જ્ઞાન વિશે ભણવાનું છે. કેટલીક મોટી સંખ્યાઓ આપણે સામાન્ય રીતે ધોરણ 1 થી આજ દિન સુધી એટલે કે 5 સુધી અભ્યાસ કરતા આવ્યા કે સંખ્યા એક એકમની, બે અંકની, ત્રણ અંકની, ચાર અંકની, અને આ દરેકને એક સ્થાનને નામ આપેલું છે. એક અંકની હોય તો એકમ, બે અંકની હોય તો એકમ અને દશક, એ રીતે આપણે આગળ વધીએ છીએ. તો આપણે જોઈએ તો એક અંકની હોય એટલે કે આપણે અંગ્રેજીમાં આંકડા લઈશું. એક અંકની એકમ કહીએ છીએ. જો 10 થઈ જાય એટલે કે 1 અને 0, તો એને દશક કહીશું, એટલે કે 1 0, શૂન્યની સંખ્યા કેટલી આવે છે એની અંદર, બરાબર ધ્યાન આપજો, દશકની અંદર 1 0. એ રીતે આગળ વધીએ. ત્રણ અંકની થાય તો 100, જેમાં શૂન્યની સંખ્યા 2 થઈ જશે. આગળ વધીએ, એકમ, દશક, સો, એકમ, દશક, સો અને હજાર ચાર અંકની થઈ જાય તો એને આપણે હજાર કહીશું અને જેમાં શૂન્યની સંખ્યા 3 હોય છે. ઓકે, એ જ રીતે આગળ વધીએ તો એકમ, દશક, સો, હજાર અને 10,000. અહીં જુઓ, એકમ, દશક, સો, સોની આગળ અને હજારની પાછળ અલ્પ વિરામનું ચિહ્ન કરું છું, જેથી કરી સંખ્યા વંચાય. હજાર, એના પછી 10,000. બરાબર યાદ રાખજો, આ 10, એકમ, દશક, સો અને આ હજાર ખરા, પણ હજારના સ્થાનમાં કેટલા? તો 10, માટે એને 10,000 કહીશું, જેમાં શૂન્યની સંખ્યા 4 થઈ જશે. એ જ રીતે આગળ વધીએ. એકમ, દશક, સો, હજાર, 10,000, ફરી એકવાર આગળ કરું છું અને આગળ એક મૂકું છું, એટલે કે લાખ. એકમ, દશક, સો, હજાર, 10,000 અને લાખ. 1 લાખ. કેટલા? 1 લાખ. તો 1 લાખમાં શૂન્યની સંખ્યા 5 થઈ જાય છે. બરાબર? સાથે સાથે તમારે એ સમજવાનું છે કે એકમ, દશક, સો, હજાર, તો આ જો હજાર બનાવી દઈએ આ ખાનાને, હજારની અંદર 3 અંક, તો આને 100,000 પણ કહેવાય. શું કહેવાય? 100,000, 100,000, 100,000. આ યાદ રાખો. ઘણીવાર એમ પણ પ્રશ્ન પૂછાય, 1 લાખમાં કેટલી શૂન્ય આવે, 1 લાખને અન્ય કયા નામે ઓળખવામાં આવે? તો 100,000. બરાબર? હજી આપણે આગળ અભ્યાસ કરીએ એટલે વધુ ખ્યાલ આવશે. એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ અને 10 લાખ. આને આપણે 10 લાખ કહીશું. 10 લાખની અંદર શૂન્યની સંખ્યા 6 થશે, જે આપણે યાદ રાખવાની રહેશે. હજી આગળ વધીએ. એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ અને કરોડ. 1 કરોડ. શું કહીશું? 1 કરોડ. તો 1 કરોડમાં શૂન્યની સંખ્યા 7 થશે, એ આપણે યાદ રાખવાનું. સાથે સાથે 1 કરોડને જેમ 1 લાખને 100,000 તરીકે વંચાય છે, એમ 1 કરોડને કેવી રીતે વંચાય? તો આપણે આ 100ની આગળ જો બોક્સ બનાવી દઈએ તો પાછળ શું વધ્યું? એકમ, દશક, સો, હજાર, 10,000 અને આ બોક્સ કયા સ્થાનનું? તો લાખના સ્થાનનું. તો એને એમ કહેવાય 100, 100 પણ કેવા? તો પાછળ જેટલા મીંડા હોય 5, એટલે કે લાખના. તો 100 લાખ તરીકે ઓળખવામાં આવશે. ઓકે, આપણે ધોરણ 5ની અંદર આટલે સુધી સંખ્યા જ્ઞાન આવડતું હોવું જોઈએ.
એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ અને કરોડ, આ સંખ્યા અને એની સ્થાન કિંમતના આધારે આપણે એનું સ્થાન પણ ઓળખી શકીએ છીએ, એની કિંમત પણ ઓળખી શકીએ છીએ. અને અહીં પરીક્ષામાં આ બે વસ્તુ પૂછાય તો એનો આપણને ખ્યાલ હોવો જોઈએ. ઓકે, તો પાના નંબર 10 પરની વિગત આપણે સમજી ચૂક્યા અને આશા રાખું છું કે આપ સૌને ખ્યાલ આવી ગયો હશે. આગળ વધીએ તો પાના નંબર 11 ઉપર વાત કરીએ તો ફળ બજાર. ફળ બજારની અંદર એટલે કે જ્યાં ફ્રૂટ, ફળ ફળાદી વેચાતા હોય એને ફળ બજાર કહેવાય. ફળ બજારની અંદર આપણે બધા ગયેલા છીએ, ત્યાં ફેરિયાઓ જે હોય છે એ બૂમો પાડી પાડીને વેચતા હોય છે કે 100 રૂપિયે કિલો, 200 રૂપિયાની 2 કિલો, 200 250 રૂપિયાની 5 કિલો, એવું ચીકુ લો, કેળા લો, સફરજન લો, એ રીતે કેરીની પેટી પણ 10 કિલોની આવે, 5 કિલોની આવે, તો એ રીતે બજારમાં એ વેચાતી હોય છે. એના ભાવ હોય છે, કેટલાક ફેરિયાઓ બૂમો પાડી પાડીને વેચતા હોય છે. તો અહીં એવા જ એક બજારની વાત કરી છે. અહીં આપણે પેરેગ્રાફ વાંચીશું એટલે તમને ખ્યાલ આવશે. સવજીભાઈ, અહીં આવો, અહીં આવો, વલસાડી તોતાપુરી કેરી 40 રૂપિયા કિલોગ્રામ લઈ જાઓ. મહિપતભાઈ, આટલી સરસ સસ્તી ક્યારેય નહીં, હાફૂસ કેરી 60 રૂપિયા કિલોગ્રામ. મધુબેન, સારી ગુણવત્તાવાળી કેસર કેરી 150 રૂપિયા કિલોગ્રામ વેચે છે. અહીં બેટા તમે સૌ આ વાંચશો આગળ એટલે તમને વધુ ખ્યાલ આવશે કે અહીં સવજીભાઈ, મહિપતભાઈ, મધુબેન આ બધા કેરી વેચે છે, જયદીપ. તો આની જે વિગત છે એ વિગતના આધારે નીચેના દાખલા મહાવરો ગણવાનો છે. પરંતુ આપણને કેવી રીતે વધુ સારી સમજણ પડે અને આપણે બહુ જ સરળતાથી દાખલો ગણી શકીએ એના માટે એક આપણે કોષ્ટક, આ જે પેરેગ્રાફ છે એને કોષ્ટકના સ્વરૂપમાં આપણે રજૂ કરીશું, બનાવીશું અને એના પરથી દાખલા ગણીશું. ઓકે, તો આપણે કોષ્ટક બનાવીએ. તો બેટા આપ સૌએ પેરેગ્રાફ વાંચ્યો હશે, તો આપણે ફરી એકવાર સમજીએ. સાથે અહીંયા મેં કોષ્ટક દોર્યું છે, લખ્યું છે એની અંદર, એ પણ આપણે સમજીએ. સૌથી પહેલા સવજીભાઈ, અહીં આવો, અહીં આવો, વલસાડી તોતાપુરી કેરી 20 રૂપિયા કિલોગ્રામ લઈ જાઓ. તો મેં અહીંયા વેપારીનું નામ, કેરીની જાત અને કેરીનો ભાવ એ રીતે ત્રણ ભાગ પાડેલા છે. તો સવજીભાઈ, વલસાડી તોતાપુરી કેરી અને 40 રૂપિયા કિલોગ્રામ. એ જ રીતે મહિપતભાઈ, આટલી સસ્તી ક્યારેય નહીં, હાફૂસ કેરી 60 રૂપિયા કિલોગ્રામ. તો અહીંયા મહિપતભાઈ હાફૂસ કેરી 60 રૂપિયા કિલોગ્રામ ભાવ લખ્યો. જો આ ભાવ પ્રતિ કિલોગ્રામ એટલે કે 1 કિલોનો ભાવ છે, બરાબર યાદ રાખવાનો. આગળ વધીએ. મધુબેન, મધુબેન બે જાતની કેરી વેચે છે, કેસર કેરી અને રાજારામ લંગડો. કેસર કેરીનો ભાવ છે 150 રૂપિયે કિલોગ્રામ અને રાજારામ લંગડોનો ભાવ છે 50 રૂપિયે કિલોગ્રામ. એ જ રીતે આ જુઓ, આ જુઓ, તો આપણે મુશ્કેલીથી ઉપાડી શકીએ એવા 8 કિલોગ્રામના બોક્સમાં શાક પડેલી થોડી કાચી ઘરે પકવવાની ગીરની સુગંધી કેસર કેરી જયદીપસિંહ લાવ્યા છે. તે કહે છે કે આપણા ઘરે ઓર્ગેનિક રીતે જાતે પકવાય તેવી 8 કિલોગ્રામ, કેટલી? 8 કિલોગ્રામ કરતો વધુ કેરી આ બોક્સમાંથી નીકળશે અને બોક્સનો ભાવ 1200 રૂપિયા, એટલે કે 1200 રૂપિયા. અહીં બેટા તમે જોઈ શકો છો બધો જ ભાવ 1, 2, 3 અને 4 કેરીના પ્રતિ કિલોગ્રામ આપેલા છે. જ્યારે અહીં આ જે ભાવ આપેલા છે 1200 રૂપિયા એ 8 કિલોગ્રામના આપેલા છે. ઓકે, તો એનો મતલબ કે આપણે 1 કિલોગ્રામનો ભાવ શોધવો પડશે. અને આપણો મહાવરાની અંદર પણ પહેલો પ્રશ્ન એ રીતે જ પૂછ્યો છે કે જયદીપસિંહ પોતાની કેસર કેરી કેટલા રૂપિયા કિલોગ્રામના ભાવે વેચશે. તો અહીંયા જ્યારે ધોરણ 5ની અંદર તમામ ચેપ્ટરોની અંદર સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર બધી જ પ્રક્રિયાઓ સાથે આવશે, એટલે આપણને આવડતી હોવી જોઈએ, પણ આપણે અહીંયા શીખીશું. ઓકે, તો આગળ વધીએ. તો અહીં જયદીપસિંહ પોતાની કેસર કેરી કેટલા રૂપિયા કિલોગ્રામ વેચશે? કેટલા રૂપિયે કિલોગ્રામ, બરાબર? આપણે શોધવાનું શું છે? કેટલા રૂપિયે પ્રતિ કિલોગ્રામ, એટલે કે 1 કિલોનો ભાવ કેટલો? તો કેટલા રૂપિયે કિલોગ્રામ, ઓકે, કિલોગ્રામ. તો આપેલ કુલ ભાવ, આપેલ કુલ ભાવ અથવા કિંમત, કોઈ પણ વસ્તુની કિંમત ભાગ્યા બોક્સનું વજન, ભાગ્યા બોક્સનું વજન, એટલે કે બોક્સની અંદર કેટલા કિલોગ્રામ કેરી આવે છે ભાગ્યા બોક્સનું વજન. આ રીતે પણ આપણે શોધી શકીએ છીએ. આ સિવાય બીજી અન્ય રીત, એટલે કે આપણી ત્રિપદી રાશિ, એ રીતે પણ કહી શકીએ કે 8 કિલોગ્રામના 1200, તો 1 કિલોગ્રામના કેટલા? એટલે આપણે બંને રીતોનો આપણે અભ્યાસ કરીશું. આપણે જોઈએ તો સૌથી પહેલું આપેલી કિંમત કેટલી? તો 1200 અને ભાગ્યા 8. હવે 1200 ને ભાગ્યા 8 વડે, એટલે કે આપણે ભાગાકાર કરતા આપણને આવડતો હોવો જોઈએ. હું અહીંયા પેલી બાજુ જગ્યા એટલા માટે રાખું છું કે ભાગાકાર કરી શકાય, એટલે કે બીજી રીત આપણે શીખી શકાય માટે ભાગ્યા 8. તો સૌથી પહેલા 8 વડે અહીંયા ભાગીશું. અહીંયા સૌથી પહેલા 1 છે એટલે એ નાની સંખ્યા છે ભાજક કરતા, એટલે કે 2 લઈશું. તો 1 અને 2, તો 1 અને 2 કેટલા થશે? 12. 8ના ઘડિયામાં 8 એકા 8, 8 દુ 16, વધી જાય છે, માટે 8 એકા 8 થી લઈશું. તો જુઓ મેં ક્યાં મૂક્યા, સ્થાન બરાબર જાળવજો. 12ની અંદરથી 8 જાય તો કેટલા વધશે? 4, રાઈટ? ઉપરથી ઉતારશું 0. ભાગાકાર શીખવું છું. 8 પંચા, 8ના ઘડિયામાં 40 આવશે, 8 પંચા 40. ઓકે, શૂન્યમાંથી શૂન્ય, ચારમાંથી ચાર જાય તો શૂન્ય. હવે શું વધ્યું? તો ઘણા છોકરાઓ અહીં પૂરું કરી દે છે, તો ના, હજી ઉપરથી એક શૂન્ય ઉતારવાની બાકી. તો આઠના ઘડિયામાં શૂન્ય ક્યારે આવે? તો કહીશું ના સાહેબ, શૂન્ય ના આવે, પરંતુ આવે. 8 0 0, 8 0 0, શૂન્યમાંથી શૂન્ય જશે, શું વધશે? જીરો. તો ભાવ આપણે કેટલો આવ્યો? 150 રૂપિયા. 150 રૂપિયા પ્રતિ કિલોગ્રામનો ભાવ આપણને મળ્યો. આ આપણો જવાબ. ઓકે, હવે બીજી રીત આપણે, બીજી કઈ રીત? તો ત્રિપદી રાશિની. અહીંયા હું ગણું છું, તમને જે બંનેમાંથી તમને જે અનુકૂળ આવે એ રીતનો ઉપયોગ કરવાનો. અહીં આપણે ડાયરેક્ટ લખીએ કે આપણે શોધવાનું શું છે? આપેલી રકમ અને શોધવાની વિગત, બે વિગત. અગાઉ મેં તમને કહ્યું, શોધવાની વિગત ક્યાં લેવાની? પાછળ. આપણે ભાવ શોધવાનો છે. શું શોધવાનો છે? ભાવ. અને આપેલું શું છે? વજન. ઓકે, તો 8 કિલોગ્રામના 1200 રૂપિયા, તો 8 કિગ્રા છે અહીંયા, આ રૂપિયા છે, તો 1 કિગ્રાના કેટલા? તો 1200, ચોકડી ગુણાકાર તમને યાદ છે, માટે આપણે ઝડપથી આગળ વધીએ અને આ 8 નીચે ભાગાકારમાં આવી જશે. એટલે ફરી પાછું શું થયું? તો 1200 ગુણ્યા, એટલે કે 1200 ભાગ્યા 8. તો જવાબ આપણે ભાગાકાર અહીં કરેલો છે, તો ફરીવાર કરતા નથી. અહીં ભાવ લખીશું 1000, અરે સોરી, 150 રૂપિયે કિલોગ્રામ આપણને જવાબ મળી જશે. આ બંને રીતોનો આપણે ઉપયોગ કરી શકીએ. તમને આ ફાવે તો આ અને આ ફાવે તો આ, પણ બંનેમાંથી એક રીતનો, બંને જાત ભેગી લખવાની નથી પરીક્ષાની અંદર. તમે હા પ્રેક્ટિસ કરતા હશો તો બંને રીતોની પ્રેક્ટિસ કરવાની. ઓકે, તો એ જ રીતે પ્રશ્ન આગળ વધીએ. આશા રાખું છું કે અહીં જે મેં તમને કોષ્ટક સમજાવ્યું અને પ્રશ્ન નંબર 1 સમજાવ્યો એમાં આપણને ખ્યાલ આવી ગયો હશે. તમને વિડીયો ગમ્યો હશે તો વિડીયોને ચોક્કસ લાઈક કરજો અને કેવો લાગ્યો એ ચોક્કસ જણાવજો અને સાથે તમારા મિત્રોને શેર કરજો. બરાબર? પરંતુ હજી આપણે આગળના પ્રશ્નોની ચર્ચા બાકી છે. ઓકે, પાઠ્યપુસ્તકના પાના નંબર 11 પર આપણે જે કોષ્ટક બનાવ્યું હતું એના દાખલા નંબર 1નો આપણે અભ્યાસ કર્યો. હવે આગળ પ્રશ્ન નંબર 2, પ્રશ્ન નંબર 2 નો અભ્યાસ કરીશું. મધુબેને આજે 10 કિલોગ્રામ હાફૂસ કેરી વેચી, તેમને તેના માટે કેટલા રૂપિયા મળ્યા હશે? કેટલા રૂપિયા મળ્યા હશે? રૂપિયા શોધવાના. મધુબેન ક્યાં ગયા? અહીં. એમણે શું વેચ્યું? તો હાફૂસ કેરી. અહીંયા મધુબેન જે શબ્દ છે એની જગ્યાએ એમને હાફૂસ કેરીના જગ્યાએ એમને મધુબેને વેચી કેટલી? તો અહીં ચોપડીની અંદર હાફૂસ કેરી એ વેચતા નથી, તો આપણે મધુબેનનું નામ આપ્યું છે, તો નીચે સાથે સાથે મહિપતભાઈ પણ આપી દીધેલું છે. એટલે આપણે મધુબેનની કેસર કેરી, હાફૂસ કેરીની જગ્યાએ આપણે શું વાપરીશું? કેસર કેરી. અહીં તમારે સુધારી દેવાનું, કેસર કેરી, કેસર કેરી વેચી છે તો તેમના માટે કેટલા રૂપિયા મળે એવું યાદ રાખવાનું. ઓકે, એટલે મેં તમને અહીં સુધરાવી દીધું. તો અહીં મધુબેન, તો મધુબેનને કેસર કેરીનો ભાવ કેટલો છે? 150 રૂપિયા. તો આપણે લખીએ કેટલા રૂપિયા આપણને મળ્યા હશે, તો આપણે આ રીતે પણ લખી શકીએ છીએ, કેટલા રૂપિયા મળ્યા, બરાબર? વેચેલ કેરી કિગ્રામ, વેચેલ કેરી કિગ્રામ ગુણ્યા કેરીનો ભાવ, ગુણ્યા કેરીનો ભાવ. વેચેલ કેરી કેટલી? 10 કિલોગ્રામ. ઓકે, એનો ભાવ કેટલો હતો? 10 કિલોગ્રામનો કેસર કેરીનો ભાવ 150 રૂપિયા, 150 રૂપિયા. તો 10 ગુણ્યા 150, તો આપણે જાણીએ છીએ કે શૂન્ય સાથેનો ગુણાકાર કરીએ તો બહુ ઈઝી આવે. તો અહીં 150 એમના એમ અને ગુણ્યા 10 એટલે કે 1500 રૂપિયા થશે. ઓકે, એમને મળ્યા હશે. કેટલા રૂપિયા મળ્યા હશે? થશેની જગ્યાએ આપણે મળ્યા હશે એવું પણ લખી, મળ્યા હશે એવું પણ લખી શકીએ. ઓકે, છે ને એકદમ સરળ. જો અહીં આપણે કોષ્ટકના આધારે ગણી રહ્યા છીએ, એટલે કે આવી રીતે દાખલો આપણે સુધારી શકીએ છીએ, પરંતુ પરીક્ષાની અંદર જ્યારે આવો દાખલો પૂછાય ત્યારે એની અંદર જે આપ્યું હોય એ જ આધારે આપણે દાખલો ગણીશું. ઓકે, હજી આપણે આગળ વધીશું દાખલા નંબર 3 પર. બહુ સરસ મજાનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 3 સમજીએ આપણે પહેલા. મહિપતભાઈએ 6 કિલોગ્રામ હાફૂસ કેરી વેચી. અહીં તમે જોઈ શકો છો મહિપતભાઈ હાફૂસ કેરી વેચે છે અને એમને 6 કિલોગ્રામ વેચી. ઓકે, સવજીભાઈ પણ મહિપતભાઈ જેટલા રૂપિયા કમાયા, બંનેને સેમ રૂપિયા, એટલે પહેલા આમના રૂપિયા શોધવા પડશે, એટલા જ રૂપિયા સવજીભાઈ કમાયા. ઓકે, સવજીભાઈએ કેટલા કિલોગ્રામ તોતાપુરી કેરી વેચી, એટલે કે બે દાખલા પૂછ્યા છે. અહીં પહેલા આપણે મહિપતભાઈ કેટલા રૂપિયા કમાયા અને સવજીભાઈ કેટલા રૂપિયા કમાયા એ શોધીશું, અને ત્યારબાદ સવજીભાઈએ કમાયા ખરા પણ કેટલા રૂપિયા કમાયા છે, એ કેટલા કિલો કેરી વેચીને કમાયા એ પણ આપણે શોધીશું. ઓકે, તો સૌથી પહેલા કમાયેલા રૂપિયા, મહિપતભાઈની કમાણી. ઓકે, એવું આપણે લખીએ, મહિપતભાઈની કમાણી. તો વેચેલ કેરી, વેચેલ કેરી ગુણ્યા એનો ભાવ, રાઈટ? તો હવે આપણે વેચેલ કેરી કેટલી? તો 6 કિલોગ્રામ ગુણ્યા 6 કિલોગ્રામ હાફૂસ કેરીનો ભાવ કેટલો હતો? 60 રૂપિયા. તો 60 રૂપિયા, બહુ સરળ જવાબ. છ છ 36, 360 રૂપિયા. અહીંયા રૂપિયા લખશો તો પણ વાંધો નહીં. રૂપિયા કમાયા. ઓકે, કોણ? મહિપતભાઈ. પરંતુ અહીં એવું કહ્યું છે કે સવજીભાઈ પણ મહિપતભાઈ જેટલા રૂપિયા કમાયા. તો સવજીભાઈ પણ કેટલા રૂપિયા કમાયા? તો અહીંયા લખીએ, સવજીભાઈ પણ રૂપિયા 360 કમાયા હશે. ઓકે, આ બીજો જવાબ આપણને મળી ગયો. હવે અહીં પ્રશ્ન એ છે કે સવજીભાઈ કેટલા કિલોગ્રામ કેરી વેચી? તો અહીં બાજુના ભાગે આપણે લખીએ, કેટલી કેરી વેચી, કેટલી કેરી વેચી અથવા કેટલા કિલોગ્રામ કેરી વેચી. ઓકે, તો અહીં આપણે લખીશું કે કુલ કમાયા જેટલા હશું અને ભાગે કેરીનો ભાવ કરીશું એટલે આપણને મળી જશે. કુલ કમાણી ભાગ્યા કેરીનો ભાવ. તો કુલ કમાણી આપણે કેટલી થઈ? 360 રૂપિયા, 360 રૂપિયા. અને કેરીનો ભાવ કોનો? તો સવજીભાઈનો. સવજીભાઈનો કેરીનો ભાવ કેટલો છે? તોતાપુરીનો 40 રૂપિયા. કેટલો છે? 40 રૂપિયા. તો અહીં તોતાપુરી, અહીંયા તોતાપુરીનો ભાવ લખીશું. તોતાપુરીનો ભાવ તો 40 રૂપિયા. ઓકે, બરાબર જોજો, 0 0 કટ કરી કાઢીએ તો શું વધ્યું? 36 ભાગ્યા 4, 36 ભાગ્યા 4. તો 4ના ઘડિયામાં 36 ક્યારે આવે છે? 4ના ઘડિયામાં 36 ક્યારે આવે છે? 9 ચોક 36, એટલે કે 4 નવા 36. તો અહીંયા જવાબ શું આવશે? 9 જવાબ આવશે. 9 કિલોગ્રામ કેરી વેચી હશે. ઓકે, આપણને એક જ દાખલાની અંદર બે દાખલા સરળતાથી પૂછી લીધા છે અને આપણે પણ એનો બહુ સરળતાથી જવાબ મેળવી લીધો છે. આશા રાખું છું કે આપ સૌને આની અંદર બરાબર ક્લિયર ખબર પડી ગઈ હશે. ઓકે, આગળ વધીએ બેટા પ્રશ્ન નંબર 4 પર, જે પાના નંબર 12 પર આપેલો છે. અહીં તમે જોઈ શકો છો, અહીં પેરેગ્રાફની રીતે આપેલો છે દાખલો. એને આપણે સમજીએ. સૌથી પહેલા દાખલો સમજીએ. રાજ પાસે 100 રૂપિયા છે. તેને ચોથો ભાગ, અહીં ભાગ આપેલો ચોથો ભાગ એક ચતુર્થાંશ, જે આપણે ધોરણ 4ની અંદર ભાગ પાડતા શીખી ગયા છે બેટા, કે પા ભાગ કેટલો, અડધો ભાગ કેટલો અને પોણો ભાગ કેટલો. તો એક ચોથો ભાગ એટલે કે એક ચતુર્થાંશ મેં કૌંસમાં લખ્યું છે, રૂપિયા ખર્ચી લંગડો કેરી ખરીદી. લંગડો કેરી કોની પાસે છે? તો મધુબેન પાસે. ઓકે, લંગડો કેરી ખરીદી. બાકીના ત્રણ ચતુર્થાંશ, બાકીના ત્રણ ચતુર્થાંશ ભાગના રૂપિયાથી, એટલે કે 100 રૂપિયાના ભાગ પાડ્યા, એક ચતુર્થાંશ ભાગ અને ત્રણ ચતુર્થાંશ ભાગ, કેટલા રૂપિયા કેસર એને કેસર કેરી ખરીદી? તો મધુબેન પાસે બંને કેરી છે, લંગડો અને કેસર કેરી. એકનો ભાવ 150 અને બીજાનો ભાવ 50 રૂપિયા, જે આપણે જોઈ શકીએ છીએ. હવે એની આધારે બે પ્રશ્નો પૂછ્યા છે નીચે. તો તેણે કેટલા કિલોગ્રામ, અહીંયા કિગ્રા પૂછ્યું છે, કેટલા કિલોગ્રામ લંગડો કેરી ખરીદી અને કેટલા કિલોગ્રામ કેસર કેરી ખરીદી. આપણે કિલોગ્રામ શોધવાના છે, પરંતુ એ પહેલા કેટલા રૂપિયા, જો આના બે ભાગ પાડી દેવામાં આવે તો આપણે સરળતાથી દાખલો ગણી શકીએ અને સાથે સમજી પણ શકીએ. કેવી રીતે? તો સૌથી પહેલા આ 100 રૂપિયા, 100 રૂપિયાનો ચોથો ભાગ લંગડો, તો લંગડાનો કેટલા રૂપિયા, લંગડા માટે કેટલા રૂપિયા ફાળવ્યા, તો એ લખીએ. ચોથો ભાગ ગણીએ આપણે, ચોથો ભાગ એનો ગણીએ તો આપણે કેટલા રૂપિયા થાય એ આપણે જોઈએ. ચોથો ભાગ એટલે કે 100 રૂપિયાના એક ચતુર્થાંશ, એટલે કે 100 ગુણ્યા એક ચતુર્થાંશ. જ્યારે ભાગ ચલાવીએ તો કેટલા ચોગુ 100? તો 25 ચોગુ 100, એટલે કે 25 રૂપિયા આને લંગડા માટે ખર્ચ, લંગડો કેરી માટે 25 રૂપિયા. તો કેસર કેરી માટે કેટલા? તો ત્રણ ચતુર્થાંશ એવું લખેલું જ છે, ત્રણ ચતુર્થાંશ ભાગ. હવે ત્રણ ચતુર્થાંશ ભાગ એટલે કેટલા? તો 100 રૂપિયા ગુણ્યા ત્રણ ચતુર્થાંશ, 25 ચોગુ 100, કેટલા રૂપિયા થયા? 25 ગુણ્યા 3 વધ્યા, 25 ગુણ્યા 3 બરાબર 75 રૂપિયા કેસર કેરી માટે એને ફાળવ્યા. ઓકે, બંને રૂપિયા આપણને મળી ગયા. કેટલા રૂપિયા ફાળવ્યા એ આપણે જોઈ લીધું. હવે એના આધારે કેટલા કિલોગ્રામ કેરી એ આપણે જોઈશું. તો અહીં આપણે ત્રિપદી રાશિના સૂત્રનો પણ ઉપયોગ કરી શકીએ છીએ કે 50 રૂપિયામાં 1 કિલોગ્રામ, તો 25 રૂપિયામાં કેટલી કેરી? તો 25 ગુણ્યા 1 ભાગ્યા 50. તો અહીં આપણે જોઈ શકીએ 25 એકા 25 અને 25 દુ 50, એક દુત્યાંશ કિલોગ્રામ બરાબર અડધો કિલો. શું કહેવાશે? અડધો કિલો. આ આપણો જવાબ આવી ગયો, અડધો કિલો. શું ખરીદ્યું હશે? લંગડો કેરી. ઓકે, આ જ રીતે આપણે અહીં કે ભાવ કેટલો છે? 150 રૂપિયા પ્રતિ કિલોગ્રામ. તો 150 રૂપિયામાં 1 કિલોગ્રામ કેરી આવે, તો આપણી પાસે 75 રૂપિયા જ છે. તો 75 રૂપિયામાં કેટલી કેરી આવશે? તો 75 ગુણ્યા એક ત્રિપદી રાશિ મુજબ અને આ ડોટ 150 અહીંયા નીચે. ઓકે, અહીં પણ 75ના ડબલ 150, એટલે કે 75 એકા 75 અને 75 દુ 150. તો એક દુત્યાંશ કિલોગ્રામ એટલે કે અડધો કિલોગ્રામ. કઈ કેરી આવશે? કેસર કેરી. આ આપણને જવાબ મળી ગયો. ઓકે, દાખલો કેવો ફરક પૂછેલો છે પેરેગ્રાફની રીતે, પરંતુ એને જો આપણે દાખલાની રીતે સરળતાથી સમજીએ તો આપણે સરળતાથી આ રીતે ગણી શકીએ છીએ. આશા રાખું છું કે આપ સૌને ખ્યાલ આવી ગયો હશે કે દાખલો કેવી રીતે સરળતાથી ગણી શકાય. ઓકે બેટા, તો આજે આપણે પાના નંબર 10 અને 11 બંનેનો આપણે અભ્યાસ કર્યો. આશા રાખું છું કે આપ સૌને ખ્યાલ આવી ગયો હશે. વિડીયો કેવો લાગ્યો એ ચોક્કસ કોમેન્ટમાં જણાવજો, સાથે એને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રો વચ્ચે શેર કરજો. હજી વધુ અભ્યાસમાં આપણે આગળ ફરીવાર મળીશું, ત્યાં સુધી રજા આપશો. આવજો.